આ શું નવીન ફળ છે આ?
આ આવાકાડો છે, વિદેશી ફળ, બટર ફ્રૂટ કે.
ઓલું જ્યુસ બનાવે ઈ.
આ જ્યુસ બને છે, સલાડ બને છે. આનો ટેસ્ટ બટર જેવો, માખણ જેવો હોય છે અને એને એટલે આને બટર ફ્રૂટ પણ કહેવાય છે, આવાકાડો પણ કહેવાય છે.
અને આવોકાડો.
ને આના હેલ્થ વેલ્યુ, ન્યુટ્રિશન વેલ્યુને લીધે બહુ આની માર્કેટ વેલ્યુ વધી છે અને આનું બહુ ક્રેઝ અત્યારે ઇન્ડિયામાં વધી રહ્યો છે.
તો વિદેશમાં આના જ્યુસ બહુ પીએ છે એવું મેં સાંભળ્યું. અને કોઈક ઇન્ડિયામાં પણ આના જ્યુસ મેં ઘણા જોયા કે આના જ્યુસ બનાવીને.
હા, જ્યુસ ઘણી બધી આને અત્યારે આપણે બ્રેડ ને ઘણું બધું ચાલુ થઈ ગયું છે, બધી પ્રોડક્ટમાં યુઝ થાય છે.
અને આ ઝાડુ વાવવા માટે કેવી જમીન જોઈએ?
આને આપણે આંબા જેવી જમીન હોય તો વધારે બેસ્ટ આવે છે. આંબા જેવું જ થાય છે અને આંબાના પથરાળ હોય તો ચાલે.
આંબા જેવી એટલે થોડીક પથરાળ જમીન હોય તો હાલે. તો આપણે ગીર જેવી જમીન હોય એમાં કમ્ફર્ટેબલ છે.
હા, ગીર જેવી કમ્ફર્ટેબલ અને રેતાળ હોય તોય થાય છે. અમે કચ્છમાં આનું વાવેતર કરાવ્યું છે. કચ્છમાં એ બહુ સારી રીતે થઈ રહ્યા છે. કચ્છમાં તો 25-25 વર્ષ જૂના ઝાડ છે. આ એની અમે કલમ કરેલી છે.
હા, બરાબર.
આ એનું બી છે, આપણે ગોટલી હોય એ રીતે એની અહીંથી અમે કલમ કરેલી છે.
હા,
આ અમારી વેરાયટી એક ગરમ વાતાવરણ હોય તોય થઈ જાય, બાકી આ ઠંડા વાતાવરણ હોય, આપણે 47 ડિગ્રી સુધી ગમે ત્યાં કરી દઈએ છીએ.
અને આનું ઝાડ કેવડું? આંબા જેવડું થાય કે?
આનું આંબા જેવું ઝાડ થાય છે ને આ બધી એની કલમો તૈયાર થાય છે આવાકાડોની.
તો મિત્રો, ભાઈ પાસે આ કલમ પણ મળી જાહે. અને આ તમારે લેવું હોય આ ઝાડ કે કાંઈ ઇન્ક્વાયરી હોય તો નીચે હું નંબર આપી દે, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. અને આની એપ્રોક્સ પ્રાઇસ ભાઈ?
પ્રાઇસ 100થી 500 રૂપિયાની હોય છે હાઇટ પ્રમાણે.
પછી જેવડી હાઈટ.
કલમ ને રોપ ને બધું અલગ અલગ હોય છે.